વડાપ્રધાન નરેન્દ્ર મોદી લિંબાયતમાં નીલગીરી ખાતે સભા સંબોધવા માટે હેલિપેડ પર હેલિકોપ્ટરથી ઉતર્યા હતા, ત્યારે તેઓના સ્વાગત માટે મુખ્યમંત્રી સહિતનાઓ હાજર રહ્યા. હેલિકોપ્ટરમાંથી ઉતર્યા બાદ વડાપ્રધાનનો રોડ શો થયો હતો, જેમાં આખા રસ્તા પર માનવ મહેરામણ ઉમટી પડ્યું. modi મોદીના નારા લગાવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લિંબાયત ખાતે આવેલ નીલગીરી મેદાનમાં જાહેર સભા સંબોધવા surat આવી પહોંચ્યા હતા. surat એરપોર્ટ પર બપોરે આવ્યા બાદ ત્યાંથી હેલિકોપ્ટરમાં સેલવાસ ગયા હતા, જ્યાંના કાર્યક્રમોમાં હાજરી આપ્યા બાદ હેલિકોપ્ટર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પૂણા ગામ ખાતે બનાવેલા હેલિપેડ પર પહોંચ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હેલિકોપ્ટરમાંથી ઉતરતા જ modi મોદીના નારા ગુંજી ઉઠ્યા. હેલિપેડથી નીલગીરી ગ્રાઉન્ડ સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રોડ શો કર્યો. વડાપ્રધાનના રોડ શોમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. વિવિધ પોઈન્ટ પર સ્વાગત પણ કરાયું છે. અલગ અલગ રાજ્યોના લોકોએ જેઓએ સુરતને કર્મભૂમિ બનાવી, તેઓએ વડાપ્રધાનનું પોતાની શૈલીમાં સ્વાગત કર્યું છે. વડાપ્રધાનના રોડ શોને લઈ આખા વિસ્તારમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો હતો.
मिताश्री मुंदड़ा।
क्या है आपके हाथ में?
ये स्केच है, मैंने बनाया है नरेंद्र मोदी जी और राम जी का। जब अयोध्या मंदिर बन रहा था तब बनाया था।
कितना समय लगा है बनाने?
चार दिन।
चार दिन।
हाँ।
अच्छा, ये सोच कहाँ से आई?
ये सोच जब अयोध्या मंदिर बन रहा था तो उसमें नरेंद्र मोदी जी ने बहुत अपना सहयोग दिया, तो फिर मैंने वैसे बनाया।
अभी आप modi जी को देने वाले हैं?
हाँ, अगर हो सके।
कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે કે સુરતની ધરતી ઉપર આવી પહોંચ્યા છે. હાલના તમે દ્રશ્યો નિહાળી શકો છો કે સેલવાસથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે કે નીલગીરી સર્કલ ખાતે જે કે હેલિપેડ બનાવવામાં આવ્યું છે ત્યાં આવી પહોંચ્યા છે. હાલના તમે દ્રશ્યો નિહાળી શકો છો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી છે કે હેલિકોપ્ટર દ્વારા surat આવી પહોંચ્યા છે. surat આવ્યા બાદ અહીંયાથી રોડ શો શરૂ થઈ ચૂક્યો છે. મોટી સંખ્યાની અંદર જે છે કે લોકો અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવા માટે ઉમટી પડ્યા છે. હાલના તમે દ્રશ્યો નિહાળી શકો છો કે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી છે કે હાલ તો surat આવી પહોંચ્યા છે અને રોડ શો શરૂ થઈ ચૂક્યો છે. આ ત્રણ કિલોમીટર સુધીનો રોડ શો અત્યારે યોજાવા જઈ રહ્યો છે. ત્રણ કિલોમીટરની અંદર જો વાત કરવામાં આવે તો ત્રીસ જેટલા અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યા છે. તે સ્ટેજની અંદર જે છે કે અલગ અલગ સમાજો દ્વારા નરેન્દ્ર મોદીને જે છે કે આભાર વિધિ તેમજ એનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. હાલ તમે દ્રશ્યો નિહાળી શકો છો કે નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ મોટી રાજકારણીઓ અત્યારે ઉપસ્થિત છે. વાત કરવામાં આવે તો મોટી સંખ્યાની અંદર જે છે કે લોકો પણ ઉપસ્થિત છે, સાથે સાથ રાજકારણીઓ પણ અત્યારે જે છે કે નરેન્દ્ર મોદી સાહેબનું જે છે કે સ્વાગત કરવા માટે હાલ તો આવી પહોંચ્યા છે. લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો જે છે કે modi મોદીના નારા લગાવી રહ્યા છે. રોડ શો શરૂ થઈ ચૂક્યો છે. મોટી સંખ્યાની અંદર લોકો અત્યારે અહીંયા ઉપસ્થિત છે.
નરેન્દ્ર modi સાહેબ જે છે કે સેલવાસથી અત્યારે surat રોડ શોમાં અત્યારે જોડાઈ ગયા છે. રોડ શો જે છે કે નીલગીરી સર્કલ ખાતે જે સભા છે, સભાખંડે જવાના છે. ત્યારબાદ ત્યાંથી સર્કિટ હાઉસ રાત્રે રોકાણ થવાનું છે અને હાલ તો જે છે કે મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રોડ શો શરૂ થઈ ચુક્યો છે અને નીલગીરી સર્કલ ખાતે જવા રવાના છે. Jignesh Pandya, S nine news, Surat.
આજે આપણા સૌના લોકલાડીલા વડાપ્રધાન અને લોકનાયક એવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ modi આજે સુરતની પાવન ધરતી પર આવી રહ્યા છે અને ખાસ કરીને ઉત્સાહ એટલા માટે છે કે આજે અમારા વિસ્તારમાં નરેન્દ્રભાઈ મોદીનું આગમન થયું છે, ત્યારે આપ જોઈ રહ્યા છો કે પાછળ બહેનો પણ ખૂબ જ ઉત્સાહમાં, ખૂબ આનંદના ઉત્સાહમાં અને જ્યારે સામી હોળી છે તો હોળીના ગીતો ગાઈને સાહેબને આવકારવા માટે આતુર છે. અને આજે લિંબાયતમાં જે નીલગિરી ગ્રાઉન્ડમાં આજે જે માનવ મેદની જોશો તમે, તેના પરથી જ લાગશે કે આજે આપણા લોકનાયક નરેન્દ્રભાઈને આવકારવા માટે સૌ કેટલા આતુર છે.
આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબ સુરતની મુલાકાતે છે. સુરતમાં એમનો ભવ્ય કાર્યક્રમ છે અને અમારા અમારા વિસ્તારની અંદર આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબ આવી રહ્યા છે. સમગ્ર વિસ્તારના લોકો નરેન્દ્રભાઈનું સ્વાગત કરવા માટે અહીંયા તલપાપડ છે. અમારા રાજસ્થાની સમાજની બહેનો, ભાઈઓ સાફામાં, વેશભૂષામાં પારંપરિક રીતે નૃત્ય કરીને, હોળીના ગીતો ગાઈને, સ્વાગતના ગીતો ગાઈને તેઓના સ્વાગત માટે અહીંયા તૈયારીઓ કરી છે. ખૂબ મોટી સંખ્યામાં સૌ લોકો આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબનું સ્વાગત કરવાના છે. બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શન પછી પહેલી વખત નરેન્દ્રભાઈ modi સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા પછી આવે છે અને પ્રભુ શ્રી રામ ભગવાનનું અયોધ્યામાં ભવ્ય મંદિર બનાવ્યા પછી આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબ સુરતમાં આવે છે. એમનું સ્વાગત ભવ્ય રીતે થઈ રહ્યું છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.